અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ફરીથી એક મોટા પગલાં સાથે ચર્ચામાં છે. આ વખતે મુદ્દો છે કોપર એટલે કે તામ્રનો અને તેના પર જાહેર કરાયેલા પચાસ ટકા ટેરિફનો. દસ જુલાઈ બે હજાર પચીસના રોજ ટ્રમ્પે ટ્રુથ સોશિયલ મીડિયા પર પોસ્ટ કરીને જાહેરાત કરી કે કોપર પર પચાસ ટકા ટેરિફ એક ઓગસ્ટથી લાગુ થશે. તેમણે કહ્યું કે આ નિર્ણય રાષ્ટ્રીય સુરક્ષાના દ્રષ્ટિકોણથી લેવાયો છે. ટ્રમ્પના જણાવ્યા પ્રમાણે કોપર સેમિકન્ડક્ટર, વિમાનો, ship, radar system, data center, batteries અને હાઇપરસોનિક હથિયાર જેવી મહત્વની ટેકનોલોજીમાં વ્યાપક રીતે ઉપયોગમાં લેવાય છે. તેમણે કહ્યું કે કોપર અમેરિકાની ડિફેન્સ ઉદ્યોગ માટે બીજું સૌથી વધુ વપરાતું ધાતુ છે અને તેમણે જણાવ્યું કે અમારા મૂર્ખ નેતાઓએ કોપર ઉદ્યોગને નષ્ટ કર્યો છે, હવે આ ટેરિફ સાથે અમે ફરીથી સુવર્ણ યુગ તરફ જઈશું. જાહેરાત બાદ અમેરિકાના કોપર માર્કેટમાં તરત જ અસર પડવા માંડી. Comex કોપરના ભાવ તેર ટકા સુધી ઊંચા ગયા. ફ્રી પોર્ટ મેક્રોન જેવા મોટા સ્થાનિક ઉત્પાદકોના શેર વધ્યા. જોકે ગ્રાહકો માટે ઇલેક્ટ્રોનિક્સ, ઘરના સાધનો અને બિલ્ડિંગ મટીરિયલ્સ મોંઘા થવાની શક્યતા છે. ચિલી, કેનેડા, પેરુ જેવા દેશો જ્યાંથી કોપરની મોટા પાયે આયાત થાય છે, તેઓએ આ પગલાં સામે તીવ્ર વિરોધ નોંધાવ્યો છે. વ્યાપાર નિષ્ણાંતો કહે છે કે આ ટેરિફથી વૈશ્વિક વ્યાપારમાં તણાવ વધી શકે છે અને પ્રતિસાદ રૂપે અન્ય દેશો પણ પોતાના ટેરિફમાં ફેરફાર કરી શકે છે.